હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું જે ભજન ગાવાની છું એ ભજનનું નામ છે કે ભક્તો આધીન ભગવાન છે રે, પછી આપણે બીજાનું શું કામ છે. ભજન રામ લક્ષ્મણ અને હનુમાનજી ઉપરથી છે. બહુ મસ્ત ભજન છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે? પવન સુત હનુમાન કી રે એનું ભક્તિ સામે ધ્યાન છે. ભક્તો આધીન ભગવાન છે રે પછી બીજાનું શું કામ છે? મીરાબાઈને રાણો દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. મીરાબાઈને રાણો દુભાવે એનું ભક્તિ સામે ધ્યાન છે. ઝેર પીવાને મારો વાલો આવે રે પછી બીજાનું શું કામ છે? ઝેર પીવાને મારો વાલો આવે રે મારે બીજાનું શું કામ છે? રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે? પવન સુત હનુમાન કી રે એનું ભક્તિ સામે ધ્યાન છે. સકુબાઈને એના સાસુ દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. સકુબાઈને એના સાસુ દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. પાણી ભરવા મારો વાલો આવે રે પછી બીજાનું શું કામ છે? પાણી ભરવા મારો વાલો આવે રે પછી બીજાનું શું કામ છે? રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે? પવન સુત હનુમાન કી રે એનું ભક્તિ સામે ધ્યાન છે. નરસૈયાને એની નાત દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. નરસૈયાને એની નાત દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. હુંડી સ્વીકારવા વાલો આવે રે પછી બીજાનું શું કામ છે? રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે? પવન સુત હનુમાન કી રે એનું ભક્તિ સામે ધ્યાન છે.
સબરીબાઈને ભીલના લોકો દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. એઠા તે બોર મારો વાલો જમે રે પછી બીજાનું શું કામ છે? એઠા તે બોર મારો વાલો જમે રે પછી બીજાનું શું કામ છે? રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે? પવન સુત હનુમાન કી રે એનું ભક્તિ સામે ધ્યાન છે. પ્રહલાદને એના પિતા દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. પ્રહલાદને એના પિતા દુભાવે રે એનું ભક્તિ સામે ધ્યાન છે. સ્તંભ ફાડીને મારો વાલો આવે રે પછી બીજાનું શું કામ છે? સ્તંભ પાડીને મારો વાલો આવે રે પછી બીજાનું શું કામ છે? રામ લક્ષ્મણ સીતા જાનકી રે મારે બીજાનું શું કામ છે? પવન સુત હનુમાન કી રે એનું ભક્તિ સામે ધ્યાન છે. ભક્તો આધીન ભગવાન આવે રે પછી બીજાનું શું કામ છે? તો આ હતું મારું નાનું એવું રામ લક્ષ્મણ જાનકી અને હનુમાન દાદાનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ.